હાથ જોડું મંદિરે તો ભગવાન જાણી જાય, એનું એ જ માગશે આ આપી દઉં તો જાતો થાય.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આખી સોશિયલ મીડિયાની અંદર સાહેબ તમે એકવાર આ વીડીયો જોયો હશે. હવે આ વિડીયોની અંદર જે તમને બેન દેખાય છે મિત્રો, આ બેન એમના પતિ સાથે ઝઘડો થાય છે. હવે સાહેબ વાત એટલી નથી, પરંતુ આ બેનને એમના પતિ સાથે ઝઘડો થાય છે ત્યારે આ બેન છે એ સાહેબ ટાવર ઉપર ચડી ગયા. અને આ ટાવર કોઈ નાનો નથી ભાઈ, આપણે થાંભલો જોયો હશે, એ થાંભલો તો કદાચ નાનો હોય અને આ ટાવર એટલું ઊંચું છે કે ખબર નહીં કે આ બેન કઈ રીતે ચડી ગયા હશે. હવે સાહેબ તમને આગળ આખો લાઈવ વીડીયો બતાવવાનો છું અને આ વિડીયોની અંદર જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, એ બેન ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે મિત્રો ટીપે ટીપે છે ટોચ ઉપર પહોંચી ગયા. ત્યારબાદ મિત્રો લોકોને ખબર પડે છે કે આ બેન એ ટોચ ઉપર પહોંચી ગયા છે. ત્યારે મિત્રો જે વીજ વિભાગ હોય છે એમને જાણ કરવામાં આવે છે ને ત્યારબાદ ત્યાંને જે અર્થિંગ એટલે કે લાઇટનો જેટલી પણ લાઇટ ચાલતી હોય છે ને ત્યાંથી એને થોડીવાર માટે થાંભી થાંભી દેવામાં આવે છે. પરંતુ જ્યારે એ બેન ઉપર ચડી રહ્યા હોય છે ત્યારે મિત્રો પોલીસ પોલીસ જવાનો આપણે કહેતા હોય છે ને હંમેશા માટે કે આપણી સરકાર પણ ક્યાંક ને ક્યાંક આપણને સપોર્ટ કરે છે, એનું સાહેબ લાઈવ એક્ઝામ્પલ તમે જોઈ પણ શકો છો. હવે જે બેન તમે જોઈ શકો છો કે ઉપર ને ઉપર ચડી રહ્યા છે અને મિત્રો બે પોલીસ જવાનો કે જે આ બેનને બચાવવા માટે સાહેબ પોતાનો જીવ જોખમમાં મૂકીને ગયા. હવે વિચારો કે આ બેને તો પોતાનો જીવ જોખમમાં મૂક્યો, એટલું જ નહીં પરંતુ મિત્રો આ સાહેબે પણ પોતાનો જીવ જોખમમાં મૂકી અને આ બેનને બચાવ્યા છે. તો સાહેબ આવા સાહેબો માટે પહેલાં તો દિલથી આપણે સેલ્યુટ કરીએ છીએ. અને બીજી વાત કે ભાઈ જો ઘર હોય ને ત્યાં ભાઈ ઝઘડા તો થતા હોય છે, પરંતુ એનો મતલબ એ નથી હોતો કે તમે ભાઈ આવી રીતે ટાવર ઉપર ચડી જાઓ. એટલે ખાસ કરીને ટાવર ઉપર ન ચડવું જોઈએ. આ વીડીયો જેટલા પણ લોકો ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય, ફેસબુક પેજમાં જોતા હોય કે પછી યુટ્યુબમાં જોતા હોય અથવા ગમે તે બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જોતા હોય તો એ બધાય લોકોને હું અપીલ કરું છું કે ભાઈ ગમે ત્યાં ઝઘડો થાય તમારા ઘરમાં તો આવી રીતે તો ન કરવું જોઈએ સાહેબ. કેમ કે તમે વિચારો એટલા ઉપર આપણે જઈએ ને ભાઈ તો આપણને ચક્કર આવી જાય કાયદેસર ભાઈ, એટલે એવું ન કરવું જોઈએ. હવે હાલો સૌથી પહેલાં તમને આ બેનનો વીડીયો બતાવું છું. તો સૌથી પહેલાં બેનનો તમે આ વીડીયો જોઈ લો.